મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાત ન્યૂઝમાં અને મહત્વના જે સમાચાર છે એ મળી રહ્યા છે હિંમતનગરથી કે માર્કેટ યાર્ડમાં મગફળીની આવક અત્યારે રેકોર્ડ સ્તરે પહોંચી છે, જ્યાં રોજે લાખો કિલો મગફળીની એન્ટ્રી થતાં યાર્ડ ક્ષમતા કરતાં સપાટી ઉપર ઉભરાઈ રહ્યું છે અને ટ્રેક્ટરોની લાંબી કતારો અને ભારે દોડધામ વચ્ચે યાર્ડ સમિતિએ ખેડૂતોને તાત્કાલિક મગફળી ન લાવવા માટે માંગણી કરી છે.
મગફળીની આજે વિપુલ પ્રમાણમાં આવક હોવાથી અને ખેડૂતોને સારા ભાવ મળ્યા છે. 1000થી તે 1700 રૂપિયા સુધીના ભાવ પડતા હતા અને આવક પણ સારી છે. બહાર પણ માર્કેટની બહાર પણ લાઈન છે અત્યારે અને એના કારણે બહારથી પાર્ટીઓ લેવા આવેલી છે. આપણે સાઉથ છે કે બધું મહારાષ્ટ્ર જાય માલ, એના કારણે બજાર સારો ભાવ ખેડૂતોને મળી રહે છે એમ.
ક્યાં એક્સપોર્ટ થાય છે અને સારા ભાવ કેમ મળે?
આ માલ સાઉથના બધા વેપારીઓ અમુક લેવા આવેલા છે, એના કારણે ઊંચા ભાવ પડતા હોય છે માલોમાં. એ સારા સારા માલના તો 1400થી 1700 રૂપિયા ભાવ પડતા હોય છે. આમ મિનિમમ 1000થી શરૂઆત થાય છે, પણ 1700 રૂપિયા ભાવ પડતા સારા માલોના.
બોલો.
અમે ધનસુરાથી આવેલા છીએ મગફળી લઈને હિંમતનગર માર્કેટમાં. ભાવ સારા હોવાથી અમને સારું છે. હિંમતનગરમાં 1500થી 1700 ભાવ મળે છે અમને સારો. કમોસમી વરસાદના લીધે તો ઉત્પાદન સારું છે અમને. 600થી 700 મણ જેવો ઉતારો છે અમારો. મારું નામ ધર્મેન્દ્ર કુમાર છગનભાઈ પટેલ.
સમગ્ર ઉત્તર ગુજરાતના ખેડૂતોનો આમ તો માર્કેટયાર્ડના ચેરમેન વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપે હિંમતનગરના માર્કેટયાર્ડ ઉપર જે ભરોસો દાખવ્યો છે એના કારણે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર અને ગાંધીનગર જિલ્લાના ખેડૂતો પોતાની મગફળીનું વેચાણ કરવા હિંમતનગર માર્કેટયાર્ડમાં આપ આવી રહ્યા છો. છેલ્લા 2 વીકમાં માર્કેટયાર્ડે ગયા શનિવારે પણ વિનંતીથી હરાજી રોકવી પડી હતી. ખેડૂતોને વિનંતી કરવી પડી હતી કે આપ આપનો માલ લઈને માર્કેટયાર્ડ ના આવશો. એવું આજે પણ ફરીથી થયું છે કે શનિવારે અમે હરાજી બંધ રાખી રહ્યા છીએ. બહુ માલનો ભરાવો થઈ ગયો છે. બહાર પણ 501 સાધનો માર્કેટયાર્ડની બહાર પણ હાલ પણ લાગી રહેલા છે. એટલે જે ભરોસો માર્કેટયાર્ડ ઉપર ખેડૂતોએ મૂક્યો છે એ બદલ આભાર માનું છું. હિંમતનગર માર્કેટયાર્ડમાં ગુજરાત બહારના આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ.